Bollywood સ્ટાર આમિર ખાનના પુત્રની ફિલ્મ અંગે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જુનેદ ખાનની ડેબ્યુ ફિલ્મ મહારાજા વિવાદોમાં સપડાઈ. ગુજરાત હાઈકોર્ટે વિવાદાસ્પદ ફિલ્મ સામે ફરમાવ્યો મનાઈ હુકમ. વૈષ્ણવ સંપ્રદાયની લાગણી દુભાતી હોય અને આ મામલો હાઈકોર્ટ પહોંચ્યો. અરજીમાં મૂવીમાં થયેલી ટિપ્પણીથી હિન્દુ ધર્મની લાગણી દુભાતી હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. વચગાળાનો મનાઈ હુકમ.
ને લઈને ગુજરાત હાઈકોર્ટની અંદર સમગ્ર વિવાદ પહોંચ્યો છે અને ગુજરાત હાઈકોર્ટે વચગાળાનો મનાઈ હુકમ આપ્યો છે. અરજદાર શૈલેષભાઈ પટવારી મારી સાથે છે, તેમની સાથે વાતચીત કરીશું. સાહેબ, કેવી રીતે જુઓ છો આખો મુદ્દો? કેવી રીતે આખા એ મુદ્દાને લઈને આપ ગુજરાત હાઈકોર્ટમાં ગયા? શું એવી ક્ષતિઓ આપે જોઈ? આખા એ મૂવીનું જે ઓટીટી પ્લેટફોર્મ પર જે ટીઝર આવ્યું હતું તેમાં શું એવી ક્ષતિઓ હતી, કયા એવા મુદ્દાઓ હતા કે જેનાથી લાગણીઓ દુભાતી હતી?
ખાસ કરીને પુષ્ટિ માર્ગી લોકો જે ભગવાન કૃષ્ણમાં માનતા હોય છે, ભગવાન કૃષ્ણને આ પિક્ચરમાં ખૂબ જ ખરાબ રીતે ચિતર્યા છે અને એમને વ્યભિચારી તરીકે બતાવ્યા છે અને જે આપણા સંસ્કૃતના શ્લોકો છે એને ઇંગ્લિશમાં કરીને ખૂબ જ ગંદી રીતે એનો પણ ટ્વિસ્ટ કરેલા છે. આથી એકવાર ઓટીપી પ્લેટફોર્મ પર લઈ જવાનું કારણ એ છે, જે કોઈએ આ કર્યું છે એમનો હિડન એજન્ડા લાગે છે કે આખા વર્લ્ડમાં આપણી હિન્દુ સંસ્કૃતિ ભગવાન કૃષ્ણને ખરાબ ચિતરવા, એટલે એમણે ઓટીપી સિલેક્ટ કર્યું. અને 29/5/24ના રોજ જ્યારે ફિલ્મ તૈયાર થઈ ગઈ, જેમની 2023ની, એટલે યશરાજ ફિલ્મ્સ પ્રાઇવેટ લિમિટેડ અને અમીર ખાનનો પુત્ર એ એનો મુખ્ય હીરો છે અને એમણે આપણા ધર્મગુરુઓ તેમજ આપણા કૃષ્ણ ભગવાનને ખૂબ જ ગંદી રીતે ચિતર્યા છે, ખૂબ જ ગંદી રીતે એના ડાયલોગ્સ કર્યા છે. અને આને જો રોકવામાં ના આવે તો આપણી સંસ્કૃતિ એમ જ પુષ્ટિ માર્ગીઓને ખૂબ જ દુઃખ થયું હતું. એટલે અમે અને અમારે ઘણા ધર્મગુરુઓને પણ અમને વિનંતી આવી કે ભાઈ, જલ્દી આના અંગે કંઈક કરો. અમે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના ડિપાર્ટમેન્ટ્સ જે છે એમને પણ આને માટે ઈમેલ કર્યા, પણ એમના તરફથી અમને કોઈ જ રિસ્પોન્સ મળેલો નહોતો. હવે 13મી તારીખ અમને 12મી ખબર, 13મી અમારે હાઈકોર્ટમાં આની માટે પિટિશન કરી અને 13મીની પિટિશનમાં નામદાર હાઈકોર્ટે મોડે સુધી કેસ ચલાવ્યો અને એમણે અમારી વાત સમજી, અમારી વ્યથા શું છે એ પણ સમજાવી અમે. અને આ ઇરિપેરેબલ લોસ થઈ જાય એવું લાગતા નામદાર હાઈકોર્ટે પણ નક્કી કર્યું કે આ અંગે એમને 18/6 સુધીનો સ્ટે આપો, જેથી કરીને કામચલાઉ સ્ટે જો 18/6 સુધીમાં વ્યવસ્થિત રીતે એને એ લોકો રજૂઆત નહીં કરે તો એ પરમેનન્ટ સ્ટે પણ થઈ શકે છે. અમારી ખાસ રજૂઆત ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની એ છે કે આવા જે ફિલ્મ પ્રોડ્યુસર હોય એમને તમે ખૂબ જ પનિશ કરો, અને એટલે પનિશમેન્ટ ફિનાન્શિયલ નહીં, કારણ કે આમાં કરોડો રૂપિયા ઓટીપી પ્લેટફોર્મ પરથી મળતા હોય છે, એ લોકોને જેલની સજા થવી જોઈએ. અને જે કોઈ આવા પિક્ચર કોઈ ધર્મની વિરુદ્ધ ઉતરતા હોય તો જે તે ધર્મના લોકોને બોલાવી તમે પહેલાં એમના ધર્મગુરુઓનો ઓપિનિયન લો કે આમાં કોઈ તમારે ધર્મની વિરુદ્ધ નથી ને, અને એવો ઓપિનિયન લીધા પછી જ આવા પિક્ચરોને ઓટીપી ઉપર રિલીઝ થવા દેવા જોઈએ. કાયદો છે, પણ કાયદાનું ઇમ્પ્લિમેન્ટેશન કરનારાઓ તદ્દન જ કરપ્ટ છે. They are not absolutely doing anything. અમે રિટર્ન મોકલી હોય તે છતાં પણ જો એને જવાબ પણ આપવાની જો એમને ફુરસદ ના હોય તો આવા અધિકારીઓ ઉપર પણ કાયદેસર ક્રિમિનલ એક્શન લેવા જોઈએ.
ખાસ કરીને જ્યારે વાત એટલા માટે છે કે ગુજરાત હાઈકોર્ટે કેવી રીતે કન્વિન્સ થઈ કે હા, અમે તમને આ ફિલ્મ જે છે તે રિલીઝ નહીં થવા દઈએ, એવા કયા મહત્વના મુદ્દાઓ જે છે તે આપના તરફથી કોર્ટ સમક્ષ મૂકવામાં આવ્યા?
અમે નામદાર હાઈકોર્ટને બતાવ્યા બધા એમના જે સ્ક્રીનશોટ્સ, એમને જે પોસ્ટર્સ મૂકેલા છે એ બતાવ્યા. અંદરની જે ભગવાન કૃષ્ણ માટે જે જે ખરાબ રીતે એમનું એ છે એ પણ અમે બતાવ્યું. અને જે વસ્તુ ઓપન હાઈકોર્ટમાં અમારા વકીલશ્રી બોલી નહોતા શકતા એટલી ખરાબ વસ્તુ હોવાથી એમણે જે અમારું લેખિત રજૂઆત હતી એ બતાવી અને નામદાર હાઈકોર્ટે આ ગંભીરતા સમજ્યા અને એમણે જણાવ્યું કે સારું, 18/6 સુધી હું એને કામચલાઉ સ્ટે આપું છું અને ત્યાં સુધીમાં જે કોઈ આના માટે યોગ્ય રજૂઆતો કરવી એ કરી શકે છે.